આ ભારતની ભૂમિ ઉપર આ વૃદ્ધાશ્રમો આવ્યા, વેસ્ટર્ન કલ્ચર આવી ગયો. આજે કોઈના ઘરમાં માતા પિતા હચવાતા નથી. માં, બહુ દુઃખની વાત છે. અમારા નારાયણ સરોવરમાં વૃદ્ધાશ્રમ છે. આપણે વૃદ્ધોને હું મળવા માટે જાઉં, વૃદ્ધોને મળીને પૂછું ને તમારો દીકરો શું કરે છે, તો કોઈકનો દીકરો સીએ હોય, કોઈકનો એન્જિનિયર હોય, કોઈ મોટા મોટા પદ ઉપર બેઠેલો હોય, પણ એમના જ માતા પિતાઓ છે ને વૃદ્ધાશ્રમમાં આવે છે. આ આપણી મહાજન પરંપરાઓમાં આ બધી તકલીફો આવી ગઈ ભાઈ. મહાજન પરંપરા, આ ભણેલા જેટલા છે ને એ બગડ્યા બધા, એમના જ માતા પિતા આવે છે. અને હજી પણ કહું, મારી માતાઓ બહેનો દીકરીઓ બેઠી છે, કોઈ માતા પિતા વૃદ્ધાશ્રમમાં જતા નથી. વૃદ્ધાશ્રમમાં જાય છે ને એ સાસુ અને સસરા જાય છે, યાદ રાખજો. હા, એ માતા પિતા તમારા ગયા પહેલા પણ હતા, કોઈ દિવસ એ દીકરા એને ઘરનો તમારા ગયા પછી વૃદ્ધાશ્રમમાં જવાનો વારો આવ્યો છે. આ કલંક ભારત વર્ષની વહુવારું ઉપર છે. એટલે સાવધાન થજો. ને આ એ બધા રંગલાઓને કહીએ છીએ જે વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા છે ને, હા, એ તો રંગલા જ કહેવાય, પોતાના દીકરાઓને મૂકી આવે. જો માતા પિતા વૃદ્ધાશ્રમમાં હોય તો લઈ આવજો. એવા મા બાપની સેવા નહીં કરી હોય તો પછી તીર્થ કરો કે નહીં, શું મતલબ છે? કભી પ્યાસે કો પાની પિલાયા નહીં, બાદ અમૃત પિલાને સે ક્યા ફાયદા. કભી પ્યાસે કો પાની પિલાયા નહીં,
बाद अमृत पिलाने से क्या फायदा।
કભી પ્યાસે કો પાની પિલાયા નહીં, બાદ અમૃત પિલાને સે ક્યા ફાયદા. કભી પ્યાસે કો પાની
पिलाया नहीं, बाद अमृत पिलाने से क्या फायदा।
मैं तो मंदिर गया पूजा आरती की, मैं
तो मंदिर गया पूजा आरती की,
पूजा करते हुए ये ख्याल आ गया,
पूजा करते हुए ख्याल आ गया।
क्या कभी माँ बाप की सेवा की ही नहीं, कभी
माँ बाप की सेवा की ही नहीं,
सिर्फ पूजा करवाने से क्या फायदा।
सिर्फ पूजा कराने से क्या फायदा,
कभी प्यासे को पानी पिलाया नहीं, कभी प्यासे को पानी
पिलाया नहीं,
बाद अमृत पिलाने से क्या फायदा, बाद अमृत
पिलाने से क्या
फायदा। આ વૃદ્ધાશ્રમ જેટલા છે ને ભારત દેશ ઉપર હું તો કહું છું કલંક છે. અમુક પૈસાવાળાને તો એ સુખ લાગતું હશે, પણ ભાઈ આ ભારત દેશ ઉપર કલંક છે. આ પરંપરાઓ આપણી નથી કે આ આપણા માતા પિતા જેને ભગવાનનો દરજ્જો દેવામાં આવ્યો છે. ક્યારે કૃષ્ણએ પોતાના માતા પિતાને મોકલાવ્યો, રામે મોકલાવ્યો? નવો ટ્રેન્ડ તમે ચાલુ કર્યા છે. આ નવા ટ્રેન્ડ ચાલુ થયા છે ને એ બધા ધર્મથી વિમુખ છે. એ નયા ટ્રેન્ડ ચાલુ હો ગયા, બધી વેસ્ટર્ન કલ્ચર. એને ખબર પડે કે એના ડીએનએમાં ક્યાંક આ વેસ્ટર્ન વાળો આવી ગયો, એના ડીએનએમાં ફેર આવી ગયો, જે આ તકલીફો આવી ગઈ છે. બાકી નહીં તો એમ કહેવાય કે પચીસો વર્ષ સુધી આમ વિજ્ઞાન પણ કહે છે કે ડીએનએમાં ચેન્જીસ આવતો નથી, મૂળ તત્વ જો એનો હોય ને તો એ ત્યાંનો ત્યાં આવીને અટકી રહે. એટલે કહીએ કે એ જ્ઞાતિમાં લગ્ન કરો ને આ બધું કહેવાય છે. ઘણા બધા લોકો તો એમાંય વાદ વિવાદ કરે. આ બધા ભાઈઓ અમારા બધી મહેનત કરતા હોય. ખાસ કરીને મારી માતાઓ બહેનોને એટલી હાથ જોડી કરબદ્ધ વિનંતી કે ભલે ને કદાચ તમે તમારા માટે પાત્ર ગોતો તો એવો ગોતજો કે હે ભારત વર્ષની આર્ય નારીઓ, એવો પાત્ર ગોતો કે તમે જેની સાથે લગ્ન કરો ને એને તમારા માતા પિતા કે તમારા ભાઈઓ પગે લાગવા જેવા રે, પગે લગી શકે ને નિયાણે કે એડો પાત્ર ગોતી જ આ નિયાણા તરીકે જમાડી શકીએ એવા. આજે તો બહુ વિકટ પરિસ્થિતિ આવી છે. જબ જબ इस देश की बेटियां नजर झुका के चलती है ना, तब हमारे भारत देश के उस बेटी के माता पिता और उसके भाई नजर उठा के चलते हैं, याद रखना। એટલે કાંઈ નીચે જોવાની વાત નથી, પણ મર્યાદામાં રહીને. હા, આ મર્યાદાઓ જ્યાં જ્યાં તૂટી છે. હરિભક્તો.